સુરત એરપોર્ટ છેલ્લા એક વર્ષથી મુસાફરોથી ધમધમતું રહ્યું છે. છેલ્લા એક વર્ષમાં 13 લાખથી વધુ પેસેન્જરોએ સુરત એરપોર્ટ પરથી અવરજવર કરી છે, કે જેમાં ડિસેમ્બર 2023માં સૌથી વધુ 1,30,243 જેટલા મુસાફરો નોંધાયા છે. ડાયમંડ બુર્સનું ઉદ્ઘાટન, સુરતથી દુબઈની નવી ફ્લાઇટની સાથે સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટ જાહેર કરવામાં આવતા હવે 2024નું વર્ષ સુરત એરપોર્ટ માટે મહત્વનું બની રહેશે. છેલ્લા એક વર્ષમાં 13 લાખથી વધુ મુસાફરો નોંધાતા આ વર્ષે રેકોર્ડ તૂટે તેવી શક્યતા જોવાઈ રહી છે. એરપોર્ટ ઓથોરિટી ઓફ india એ જાહેર કરેલા આંકડાઓ મુજબ જાન્યુઆરીથી ડિસેમ્બર 2023ના 12 મહિનામાં સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટ પર કુલ 13,03,271 પેસેન્જરની અવરજવર રહી હતી. વર્ષ 2023માં સુરત એરપોર્ટ પર 12,45,321 ડોમેસ્ટિક અને 57,950 ઇન્ટરનેશનલ પેસેન્જર મળી કુલ 13,03,271 પેસેન્જર નોંધાયા. તો 2023ના વર્ષમાં સુરત એરપોર્ટ પર કુલ 5340 મેટ્રિક ટન કાર્ગોની હેરાફેરી રહી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.